સુરત: ગાળ દીધી એટલે મારી નાંખ્યો, હત્યારાઓને 20 વર્ષના યુવકની હત્યાનો જરાય અફસોસ નહીં, ત્રણ પકડાયા. પ્રાપ્ત માહિતી અનુસાર 31મી ડિસેમ્બરની રાત્રિના સમય દરમિયાન નવાગામ ડિંડોલી ખાતે આવેલા રેલવે ટ્રેક નજીક રાજા નામના યુવકની લાશ મળી આવી હતી. ડિંડોલી પોલીસે લાશનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી તપાસ હાથ ધરી હતી. દરમિયાન તપાસમાં એવી વિગતો જાણવા મળી હતી કે લાશ રાજા નામના યુવકની હતી, તેની હત્યા કરાઈ છે. હત્યારા નવાગામ ડિંડોલીમાં ફરી રહ્યા છે. ચોક્કસ બાતમીના આધારે ડિંડોલી પોલીસની ટીમે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જેમાં મુખ્ય આરોપી ઉદય ઉર્ફે ગોલુ વાસુદેવ પાટીલ, રાજકુમાર રાહુલ ઉમરવેશ અને હિમાંશુ ઉર્ફે કાંચા વિજય બહાદુર મોરિયાની ધરપકડ કરી હતી.
31 ડિસેમ્બરની રાત્રિના સમયે ડિંડોલી પોલીસ સ્ટેશનના નવાગામ વિસ્તારમાં રેલવેની પટરી પાસે એક મર્ડરનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં હકીકત એ મુજબ છે કે આશરે 11:30ની આસપાસ એક વ્યક્તિ ઉદય ઉર્ફે ગોલુ વાસુદેવ પાટીલ, આ નામનો વ્યક્તિ ત્યાં રેલવે પટરી ઉપર બે માણસો બેસેલા હતા, એને જઈને ચપ્પુના ઘા મારે છે અને એની હત્યા નિપજાવે છે. આ બનાવના મૂળમાં જતા પોલીસને માહિતી મળી છે કે આશરે 11 વાગ્યાની આસપાસ આ ઉદય ઉર્ફે ગોલુ એ જ્યારે રિક્ષા લઈને જતો હતો ત્યારે મરણ જનાર રાજા ગાયકવાડ અને એના મિત્રો ત્યાં ઊભા હતા અને એની ઓટો રિક્ષા અટકાવી હતી અને બંને વચ્ચે ઝઘડો થયો હતો અને ગાળાગાળી થઈ હતી. આ અનુસંધાને ગુસ્સામાં આવી જઈ અને એણે જે હત્યા કરનાર વ્યક્તિ છે એણે પોતાના બે મિત્રો રાહુલ રાજકુમાર ઉમરવેશ અને હિમાંશુ ઉર્ફે કાંચા વિજય મોર્યા, આ ત્રણેય વ્યક્તિઓ ત્યાંથી ગયા અને ઘરેથી કેક કાપવાનું ચપ્પુ લઈને આવ્યા અને સાથે લાકડાના ફટકા પણ, લાકડા પણ લઈને આવ્યા હતા અને આ બધા હથિયારો લઈ અને એ લોકોએ પટરી ઉપર બેસેલા બંને વ્યક્તિ ઉપર અચાનક હુમલો કરી દીધો હતો અને આ હુમલા અનુસંધાને એમાંથી એક વ્યક્તિ ત્યાંથી ભાગી ગયો હતો, જ્યારે બીજો વ્યક્તિ જેનો મુખ્ય ઝઘડો થયો હતો એ રાજા ગાયકવાડનું ત્યાં મૃત્યુ થયું હતું સ્થળ ઉપર. પોલીસે ખૂબ જ ખૂબ જ મહેનતથી આ બનાવને ડિટેક્ટ કર્યો હતો. પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી ગઈ હતી અને વિસ્તારમાંથી આ ત્રણેય આરોપીઓને પોલીસે ઝડપી પાડેલ છે.
પરિવાર સાથે જતો હતો અને ત્યારે આ તકરાર થયું કે ખોટું લાગ્યું તેના.
અત્યારે જે પોલીસ પાસે માહિતી છે એ મુજબ જે આરોપી છે એ પોતાના પરિવાર સાથે ઓટો રિક્ષામાં જતો હતો ત્યારે આજે ભોગ બનનાર અને એના મિત્રો ત્યાં ઊભા હતા રસ્તામાં અને એ રસ્તામાં ઊભા રહી અને રિક્ષા એને રોકવી પડી હતી. આ રિક્ષા રોકવા માટે રોક્યા બાદ એ લોકો વચ્ચે તકરાર થઈ હતી કે રિક્ષા કેમ ફાસ્ટ ચલાવે છે અને રોકી કેમ, ને આ સામ સામે આવી વાતો થઈ હતી. અને ત્યારબાદ જે લોકો ભોગ બનનાર હતા એ લોકોએ એમની સાથે ગાળાગાળી કરી હતી, એને માર માર્યો હતો, એવી પ્રાથમિક વિગત પોલીસને મળી છે. પોલીસ આ તમામ હકીકત વેરીફાઈ કરી રહી છે.
ત્યારબાદ જ્યારે આ વ્યક્તિ આરોપી ત્યાંથી ઓટો રિક્ષા લઈને જતો રહે છે અને પોતાના ઘરે જાય છે, પોતાના પરિવારને ત્યાં ઘરે ઉતારી દે છે અને ઘરેથી કેક કાપવાનું ચપ્પુ લઈ અને પોતાના મિત્રો સાથે આ બનાવ માટે રેલવે પટરી ઉપર આવે છે.
ગુનાહિત ઇતિહાસ કોઈનો આમાં?
આમાંથી જે આરોપી પકડાયા છે ત્રણ, એમાંથી જે મુખ્ય આરોપી છે ઉદય ઉર્ફે ગોલુ વાસુદેવ પાટીલ, આ જે વ્યક્તિ છે એ અગાઉ પણ ડિંડોલીમાં જ મારામારીના આ પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલો હતો. આ ઉપરાંત પોલીસે અગાઉ એની પાસા પણ કરેલી હતી. હાલ પોલીસે તેની ધરપકડ કરી લીધેલ છે. આ ઉપરાંત અન્ય જે બે આરોપીઓ પકડાયા છે એ લોકોનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં એની પણ પોલીસ અત્યારે તપાસ કરી રહેલ છે.